શૌનક ઋષિ એવા એવા સવાલ કરે સુત પુરાણીને, એમાંથી અનેક કથાઓ સુત પુરાણીના મુખમાંથી નીકળે. હરિ અનંત, હરિ કથા અનંતા. 1000 વર્ષ સુધી સત્ર ચાલ્યું, લખ્યું છે ભાગવતજીમાં, 1000 વર્ષ. કેટલો સત્સંગ કર્યો છે. એક સવાલ પૂછે એમાંથી અનેક કથાઓ સુત પુરાણના મુખમાંથી વહે. ભાગવતજી ભાગવતજી છે. શૌનક ઋષિ બોલ્યા છે, અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ.
સુતાખ્યાહિ કથા સારમ મમ કર્ણ રસાયણ.
ઓહો, જો શૌનક ઋષિની ભાષા સાંભળો. અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ, હે સુત પુરાણી, આપ તો અમારા અજ્ઞાન રૂપી અંધકારનો નાશ કરનારા છો. કોટિ સૂર્ય સમપ્રભ, કરોડો સૂર્ય સમાન તેજ છે આપના જ્ઞાનનું. સુતાખ્યાહિ કથા સારમ, એ સુત પુરાણી, એ ભાગવતજીની કથાનો સાર સંભળાવો. વિચાર તો કરો, કથા નહીં, કથાનો સાર. અને સુત પુરાણીએ કથાનો સાર સંભળાવ્યો ને ત્યારે 1000 વર્ષ લાગ્યા. કેવી ગહન કથા કરી હશે, કેવા કેવા વિષય ઉપર જ્ઞાન ચર્ચાઓ થઈ હશે. સુતાખ્યાહિ કથા સાર. અને હવે પછીનો શબ્દ, આ કવિ મિત્રો બેઠા છે એટલે વધારે હું ડીપમાં લઈ જાઉં. મમ કર્ણ રસાયણમ. શૌનક બોલ્યા છે, હે સુત પુરાણી, સાચું કહું, આ કથા છે ને એ મારા કાનનું રસાયણ બની ચૂક્યું છે. એક ક્ષણ પણ હું કથા વિના રહી શકતો નથી. મમ કર્ણ રસાયણ. એ સુત પુરાણી, કૃપા કરો, મને કથાનો સાર સંભળાવો. જે સારમાં શું હોય એની પછીનો શ્લોક, ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે
માયા મોહ નિરાસશ્ચ વૈષ્ણવે ક્રિયતે કથમ.
ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો, એવી કથા સંભળાવો કે જે કથા સાંભળવાથી અમારા જીવનમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય રૂપી વિવેક જાગૃત બને.